દેશમાં નવા ઇલેક્શન કમિશનરની નિમણૂક માટેની મીટિંગ બાદ હવે દેશને આખરે બે નવા ઇલેક્શન કમિશનર મળી ગયા છે. તો આવો જાણીએ કે આખરે કોણ છે આ બે વ્યક્તિઓ. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. દેશને બે નવા ચૂંટણી કમિશનર મળી ગયા છે. જ્ઞાનેશ કુમાર અને સુખવીરસિંહ સંધુ નવા ચૂંટણી કમિશનર હશે. પસંદગી સમિતિએ તેમની નિમણૂકને મંજૂરી આપી દીધી છે. વિપક્ષના નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા અધીર રંજન ચૌધરીએ પસંદગી પ્રક્રિયા અંગે અસહમતિ વ્યક્ત કરી છે. આ પહેલા ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનરોની પસંદગી માટે રચાયેલી સમિતિની બેઠક મળી હતી, જેમાં ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા. તમને જણાવી દઈએ કે લોકસભામાં વિપક્ષના નેતાઓ પણ પસંદગી સમિતિમાં સામેલ છે. હાલમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા અધીર રંજન ચૌધરી નીચલા ગૃહમાં વિરોધ પક્ષના નેતા છે. ચૂંટણી કમિશનરોની પસંદગી માટે રચાયેલી સમિતિનો હિસ્સો અધીર રંજન ચૌધરીએ જણાવ્યું હતું કે સમિતિમાં સરકાર બહુમતીમાં છે. હું જે પણ કહું, સરકાર જે ઈચ્છશે તે જ થશે. અરુણ ગોયલની નિમણૂક સમયે સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે તેમની નિમણૂક વીજળીની ઝડપે થઈ હતી. એ જ રીતે તો તે પણ ચાલ્યા ગયા. બંને પસંદ કરાયેલા ચૂંટણી કમિશનરના નામનો ખુલાસો કરતી વખતે અધીર રંજન ચૌધરીએ કહ્યું કે મેં અસંમતિની નોટિસ આપી છે અને પસંદગી પ્રક્રિયા પર પણ સવાલો ઉઠાવ્યા છે. ચૂંટણી કમિશનરની નિમણૂક માટે રચાયેલી સમિતિમાં સામેલ વિપક્ષી નેતા અધીર રંજન ચૌધરીએ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે પસંદગી પ્રક્રિયા પર અનેક સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાએ કહ્યું કે મેં પહેલાથી જ લો મિનિસ્ટ્રી પાસેથી શોર્ટલિસ્ટ કરાયેલા નામોની લિસ્ટ માંગી હતી, પરંતુ તે મને મળી ન હતી. જો લિસ્ટ પહેલા મળી હોત તો અમે તપાસ કરી શક્યા હોત, પરંતુ લિસ્ટ આપવામાં આવી ન હતી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અગાઉ તેમને જે લિસ્ટ સોંપવામાં આવી હતી તેમાં 212 જેટલા નામ હતા. અધીર રંજન ચૌધરીએ કહ્યું કે તેઓ રાત્રે દિલ્હી પહોંચ્યા અને બપોરે પીએમની મીટિંગ માટે જવાનું હતું. આવી સ્થિતિમાં તે 212 લોકોની તપાસ કેવી રીતે કરશે? ચૂંટણી કમિશનરની પસંદગી માટે રચાયેલી સમિતિએ જ્ઞાનેશ કુમાર અને સુખવિન્દરસિંહ સંધુના નામ પર મંજૂરીની મોહર લગાવી દીધી છે. પસંદગી સમિતિની બેઠકમાં હાજર રહેલા લોકસભામાં વિપક્ષના નેતા અધીર રંજન ચૌધરીએ આ અંગે માહિતી આપી છે. જ્ઞાનેશ કુમાર કેરળ કેડરના વરિષ્ઠ અધિકારી છે, જ્યારે સુખવિન્દરસિંહ સંધુ પંજાબ કેડરના અધિકારી છે. જણાવી દઈએ કે અરુણ ગોયલે ચૂંટણી કમિશનરના પદ પરથી રાજીનામું આપી દીધું હતું. એવું કહેવાય છે કે ચૂંટણી પંચમાંથી રાજીનામું આપનાર ચૂંટણી કમિશનર અરુણ ગોયલના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર સાથે ઘણા મુદ્દાઓ પર મતભેદ હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર મુખ્ય ચૂંટણી કમિશનર સાથે અરુણ ગોયલના મતભેદો કોઈ નીતિગત મુદ્દા પર નહીં, પરંતુ ચૂંટણી પંચના વહીવટી મુદ્દાઓ, લોજિસ્ટિક્સ, સ્થાપના, પ્રેસ કોન્ફરન્સ વગેરે પર હતા. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.